જમવાનું બનાવવું, ઘરનું કામ કરવું, બધી જવાબદારી પિતાની હતી. માતા તો ચાલી ગઈ હતી. એના દીકરાને ખૂબ ભણાવે, સવારે વહેલા ઉઠી એની સ્નાન આદિ ક્રિયા કરાવરાવે, એનો નાસ્તો તૈયાર કરે, એને ભણવા મોકલે અને પછી એ કામે જાય. આમ ધીમે ધીમે દીકરો મોટો થયો, સમજવા લાયક થયો. એટલે એના મિત્ર સંગતના કારણે એના પિતાશ્રી જોડે એક વાત કરી કે પિતાશ્રી, મારો ભાઈબંધ વિદેશની અંદર ભણવા માટે જાય છે તો મારે પણ જવું છે. એટલે એને પિતાશ્રી કે બેટા, આપણી એટલી શક્તિ નથી, એટલી તાકાત નથી કે હું તને વિદેશમાં ભણવા માટે મોકલી શકું, કેમ કે મારી જવાબદારી છે, હું તો મજૂરીનું કામ કરું છું બેટા. તો એ સમજવા લાયક દીકરો એના બાપને કહે છે કે આપણા ગામડે એક જમીનનો ટુકડો છે, એ વેચી મારો અને એ વેચી મારી અને મને વિદેશ ભણવા માટે મોકલો. ઘણું સમજાયો પણ દીકરાને વાત ગળે ઉતરતી નથી. એટલે બાપ તો બાપ છે, બાપ કે દીકરાની ખુશી મારી ખુશી. એટલે જે જમીનનો ટુકડો એક આધાર રહેલો હતો ને એ આધારને વેચી અને આ દીકરાને વિદેશમાં ભણવા માટે મોકલે. વાત ખૂબ લાંબી છે પણ હું શોર્ટમાં કરું.